જી મહારાજ, આજના પ્રોગ્રામ વિશે શું કહેશો?
જય મહારાજ, જય જગન્નાથ. આપણો હિન્દુ ધર્મ ઉત્સવ પ્રિય છે. ઉત્સાહપૂર્વક કોઈ પણ પ્રવૃત્તિ કરવામાં આવે એ ઉત્સવ બની જતી હોય છે. આજનો દિવસ, આવતીકાલનો દિવસ રથયાત્રાનો દિવસ છે. ઓરિસ્સામાં ભગવાન જગન્નાથનું વિશ્વનું સૌથી મોટું મંદિર આવેલું છે અને અમદાવાદ આપણું ગુજરાતનું, ત્યાં પણ જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળવાની. આપણા નવી પેઢીમાં બાળકોમાં ઉત્સવની જાણકારી થાય એ હેતુથી આપણી શાળામાં દર વર્ષે પ્રતિકરૂપે નાની રથયાત્રા કાઢવામાં આવે છે. શાળાના શિક્ષિકા બહેનો ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લે છે અને બાળકોને ઉત્સવ પ્રિય બનાવે છે. જય મહારાજ.
જય મહારાજ. આજરોજ રથયાત્રા નિમિત્તે રથયાત્રા નીકાળી હતી અને નાના નાના ભૂલકાઓએ એમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. પરમ પૂજ્ય શ્રી નિર્ગુણદાસ મહારાજશ્રીએ આરતી ઉતારી, સૌ શિક્ષકોએ ગરબા ગાઈને ઉજવણી કરી હતી અને મહારાજશ્રીના આશીર્વાદ સૌને, જ્યોતના આશીર્વાદ સૌને મળે એ જ પ્રાર્થના.